નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા જ વિડીયો સાથે. દોસ્તો, આજે આપણે વાત કરીશું સમયની સાથે આપણને મળેલા લોકો, વ્યક્તિઓ, વસ્તુઓ. કેમ કે અક્સર સમય તો બદલાઈ જ જતો હોય છે, કે સમય સારો હોય કે ખરાબ એ બદલાઈ જ જાય છે, પરંતુ એ સમયની સાથે વળેલા વ્યક્તિઓ, એ સમયની સાથે મળેલી વસ્તુઓ એ હંમેશા યાદ રહી જાય છે. ઉદાહરણ તરીકે, જ્યારે આપણે આપણું બાળપણ હતું, જ્યારે આપણા બાળપણના મિત્રો હતા, આપણી સ્કૂલના મિત્રો હતા, એ સમય ખૂબ જ સારો હતો. દોસ્તો સાથે મળવાનું, મોજ કરવાની, સ્કૂલની અંદર ખૂબ જ મજા અને જલસા કરવાના, એ સારો સમય હતો. એ પસાર થઈ ગયો, પરંતુ એની સાથે જે મળેલા મિત્રો, જે વ્યક્તિઓ, જે શિક્ષકગણ આજે પણ યાદ છે. એમ એમ ધીરે ધીરે આપણે મોટા થયા અને આપણા જીવનની અંદર યુવાની કાળ આવ્યો, યુવાન અવસ્થા આવી, ત્યારે કોઈને કોઈ વ્યક્તિઓ, કોઈના કોઈ મિત્ર શ્રોતાગણ, કદાચ તમે અને હું પણ કોઈ એવી લાગણીમાં ફસાઈ જઈએ અને ખૂબ જ ઊંડા ઉતરી જઈએ. આમ તો એવું ન કહેવું જોઈએ કે લાગણીમાં ફસાઈ જઈએ, કેમ કે લાગણી એ નિર્દોષ છે, દોષિત તો માત્ર આંખો છે, એનો કોઈ જ વાંક નથી. એટલા માટે જ્યારે કોઈ વ્યક્તિ સાથે આપણે લાગણીમાં હોઈએ અને એની સાથે વર્ષોના વર્ષો વીતી જાય અને પછી જ્યારે એનાથી છૂટું થવાનું આવે, જ્યારે એનાથી અલગ થવાનું આવે, ત્યારે એ સમય તો વીતી જાય છે, પણ એ સમયની સાથે એની યાદો, એની વાતો, એની સાથે વિતાવેલી એ ક્ષણો, એ પલ પલ આપણને ક્ષણે ક્ષણે જીવિત રાખે છે. કેમ કે એ જરૂરી તો નથી જ કે વ્યક્તિ મળ્યું નહીં, તમારું પ્રિય પાત્ર હોય, તમારા દોસ્ત હોય કે જે કોઈ હોય, એવું જરૂરી તો નથી કે એ મળે નહીં તો એને મૂકી દેવાનું અથવા તો એને ભૂલી જવાનું. અમુક વ્યક્તિઓ આપણા જીવનની અંદર એવા હોય છે જે ભલે મળે નહીં, જે ભલે આપણી સાથે ન હોય, પરંતુ જે તે સમયની અંદર એની સાથે વિતાવેલી ક્ષણો, એની વાતો, એની યાદો હંમેશા આપણી સાથે એક હવાની જેમ રહે છે, એક વાયુ વેગે રહે છે, કેમ કે એ દેખાતી નથી. કોઈ વ્યક્તિની યાદ, તમે કોઈ વ્યક્તિને યાદ કરો છો, તમે કોઈ વ્યક્તિને સાચી લાગણીથી ચાહો છો, તો એ વ્યક્તિની ચાહત સામેના વ્યક્તિને દેખાતી નથી, પરંતુ તમારા મનને, તમારા દિલને 100% ખબર હોય છે કે હું એ વ્યક્તિ સાથે લાગણીના સંબંધમાં જે તે સમયમાં હતો અને અત્યારે હાલ પણ છું. બસ ફરક માત્ર એટલો છે, સાચો પ્રેમ હશે, સાચી લાગણી હશે તો, કેમ કે સાચી લાગણી વગર તો જીવનની અંદર ક્યારેય કોઈ શક્ય છે જ નહીં. લાગણી હંમેશા નિર્દોષ છે. એટલા માટે જીવનની અંદર બહુ ચિંતા કરવાની જરૂર નથી. ભગવાને જેના માટે જેની પણ ઘડતર કર્યું છે એ ભગવાને બેસ્ટ જ કર્યું છે આપણા કરતાં. ઉપરવાળો ભગવાન હંમેશા હોશિયાર છે, આ વાત યાદ રાખવી. અને બીજી એક વાત કે સમય સારો હોય કે ખરાબ એ પસાર થઈ જશે, પરંતુ એ સમયની સાથે મળેલા વ્યક્તિઓ, એની યાદો, એની ક્ષણો એ હંમેશા આપણે આપણા મનની અંદર જીવંત રહેશે. દોસ્તો, જો તમારી પાસે પણ આવી કોઈની યાદો હોય, આવી કોઈની તાજા ક્ષણો જે એની સાથે વિતાવેલી હોય, તો તમે પણ એને જરૂરથી આ વિડીયો મોકલજો અને એને ફીલ કરાવજો કે હજુ એ હું તો એટલી જ લાગણી તને કરું છું અને કરતો રહીશ. ભલે મળે કે ના મળે એ ઉપરવાળા ભગવાનની હાથની વાત છે, પરંતુ હું તો તને એટલા જ દિલથી અને એટલા જ પ્રેમથી આજે પણ ચાહીશ. દોસ્તો, આ વિડીયો જરૂરથી એની સાથે શેર કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરો. અને જો આવા જ બીજા મજાના વિડીયો જોવા હોય તો અમારી ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ કરી દો. મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય માતાજી.